નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. પ્રેમ સંબંધનો કરુણ અંજામ. ભુજના ઢોરી ગામની ઝરીનાની પ્રેમીએ હત્યા કર્યાની વાત. માધાપર પોલીસે આરોપીની અટકાયત કરી. ભુજ તાલુકાના ઢોરી ગામમાં આવેલી દૂધ ડેરીની ઓરડીમાંથી હત્યા કરાયેલી ઝરીનાબેન દાઉદ કુંભાર, ઉંમર વર્ષ અઠ્યાવીસ નામની યુવતીની લાશ મળી આવતા ભારે ચકચાર પ્રસરી હતી. હત્યાના આ બનાવને પગલે પોલીસમાં ભારે દોડધામ થઈ પડી હતી. ફરિયાદ નોંધવા, આરોપીઓને શોધવા સહિતની છાનબીન હાથ ધરાઈ હતી. ઢોરી ગામના પોતાના પિયરે રહેનાર ઝરીનાબેન કુંભાર નામની યુવતીની ગત સવારે લોહી નીકળતી હાલતમાં લાશ મળી આવી હતી. આ વાતની જાણ તેના પરિવારજનોને થતાં પીએમ અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લાશ લઈ જવાઈ હતી. યુવતીની હત્યાનો બનાવ બહાર આવતા આ ગામમાં ભારે ચકચાર પ્રસરી હતી. પોલીસે પ્રાથમિક વિગતો આપતા જણાવ્યું હતું કે આ યુવતીના અગાઉ નિરોણા ખાતે લગ્ન થયા હતા, પરંતુ છૂટાછેડા બાદ તે પોતાના પિયરે જતી રહી હતી. આ તેની હત્યાનો બનાવ બનતા માધાપર પોલીસે બનાવની જગ્યાએ દોડી ગઈ હતી અને પ્રાથમિક તપાસ કરતા ગામમાં હમીરભાઈ આહિરની દૂધની ડેરીમાં કામ કરતા હરેશ કાનજી ગાગલે આ કૃત્ય કર્યું હોવાનું બહાર આવતા તેને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક એમ જે ક્રિશ્ચિયને વિગતો આપતા જણાવ્યું હતું કે આરોપી હરેશ અને યુવતી વચ્ચે છેલ્લા સાતેક વર્ષથી પ્રેમ સંબંધ હતો. યુવતીના નિરોણા ખાતેથી છૂટાછેડા બાદ દસ પંદર દિવસ પહેલાં બીજા લગ્નની વાત થઈ હતી. દરમિયાન આરોપીએ ગત સવારે ગ્રાહકી ઓછી થતાં આ યુવતીને દૂધની ડેરીએ ઓરડીએ મળવા બોલાવી હતી, જ્યાં આ યુવતીએ બીજા લગ્નની વાત કરી હવે તેને નહીં મળી શકું તેવું જણાવતા બંને વચ્ચે માથાકૂટ થઈ હતી અને ઉશ્કેરાયેલા આરોપીએ પથ્થર ઉપાડીને યુવતીને ઉપરાઉપરી ઘા ઝીકી તેની હત્યા નિપજાવીને નાસી ગયો હતો. આ પ્રકરણમાં સામૂહિક બળાત્કાર કે એવું કંઈ હાલમાં બહાર આવ્યું નથી અને આરોપી એક કે તેથી વધુ પણ હશે તો ચોક્કસથી તટસ્થતાથી અને નિષ્પક્ષ તપાસ હાથ ધરી આરોપીઓને સજા થાય તેવું કાર્યવાહી કરાશે.
તેવું શ્રી ક્રિશ્ચયને ઉમેર્યું હતું. આ બનાવને પગલે અખિલ kutch કુંભાર સમાજના પ્રમુખ રફીકભાઈ મારા, મુસ્લિમ હિતરક્ષક સમિતિના ઇબ્રાહીમ હાલેપોત્રા તથા અગ્રણીઓ ગની કુંભાર, નગરસેવક દાઉદભાઈ કુંભાર, હારૂનભાઈ કુંભાર, જુસબભાઈ ધાણેટીવાળા, અમીન હાજી કાયા જુણેજા વગેરે હોસ્પિટલે દોડી આવ્યા અને આ બનાવમાં તીક્ષ્ણ હથિયાર તથા એકથી વધુ આરોપી હોવાનું જણાવી બે દિવસમાં યોગ્ય તપાસ નહીં થાય તો પોલીસ વડાની કચેરીએ ધરણાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. યુવતીની હત્યાના આ બનાવથી ભારે ચકચાર પ્રસરી હતી.
હા, ભુજ તાલુકાના ઢોરી ગામ ખાતે અ, ઝરીનાબેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં અ, હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં અ, પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ જગ્યાનું પંચનામું અને ઇન્ક્વેસ્ટ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
હત્યાનું કારણ સાહેબ શું છે?
હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ એ જાણવા મળ્યું છે કે અ, મરણ જનાર અને અ, આરોપીને બંનેને છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં અ, નોકરી કરે છે, અમીરભાઈ આહિરની ડેરીમાં, ત્યાં એને આને મળવા બોલાવી હતી ઝરીનાને અને ઝરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું. અને એ વાત સાંભળીને આ આરોપી ઉશ્કેરાઈ ગયો, એણે ગુસ્સે થઈ ગયો અને એ રૂમમાં જે પથ્થર હતો એ પથ્થરથી એણે માથા ઉપર મલ્ટિપલ ઘા મારીને એની ત્યાં હત્યા કરી છે અને એનું ઓન the spot એનું મરણ થયેલું છે.
સાહેબ, લાશની કન્ડિશન જોતા અને અ, કુંભાર સમાજના પ્રમુખે જે આક્ષેપ કર્યા કે એના પર સામૂહિક બળાત્કાર થયો છે, શું વાત સાચી છે?
અ, અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસમાં, પોલીસની પ્રાથમિક તપાસમાં એવી કોઈ માહિતી કે એવા કોઈ પુરાવા મળ્યા નથી, પણ ચોક્કસપણે એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે, એક પણ આરોપી એક હશે કે વધારે હશે, કોઈને પણ છોડવામાં નહીં આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી, નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે.
ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.